ઋષિકેશથી માત્ર 70 કિલોમીટર દૂર આવેલું છે આ દુનિયાનું સૌથી પવિત્ર સ્થાન દેવપ્રયાગ. આ જગ્યાએ જ્યાં પાણી નથી વહેતું પણ અમૃત વહે છે. હિમાલયની આ બે દિવ્ય ધારાઓ આ પવિત્ર ભૂમિ પર મળે છે ત્યારે જન્મ થાય છે મા ગંગા. દેવપ્રયાગ પાંચ પ્રયાગોમાં સૌથી મહત્વપૂર્ણ પ્રયાગ માનવામાં આવે છે, કારણ કે અહીં મા ગંગા પોતાનું સંપૂર્ણ સ્વરૂપ પ્રાપ્ત કરે છે. હિમ નદીઓમાંથી નીકળીને અલકનંદા, ભીલી ગંગા, વિષ્ણુ ગંગા, પીડર અને ભાગીરથી જેવી અનેક પવિત્ર નદીઓ પોતાના માર્ગમાં પાર કરીને અહીં અંતે આવીને મળે છે. અમારી Char Dham Yatra દરમિયાન કેદારનાથ જતા રસ્તામાં હું આવી પહોંચ્યો છું દેવપ્રયાગ. બદ્રીનાથ કેદારનાથ હાઈવે પરથી થોડું નીચે ઉતરતા જ આ પવિત્ર સંગમ સ્થાનના દર્શન થાય છે. સામે જે શાંત અને ગંભીર ધારાઓ વહે છે એ અલકનંદા નદી છે, જે બદ્રીનાથ ધામ અને સતોપંથ ગ્લેશિયરથી આવી રહી છે. અને જે લહેરાતી ઝડપથી વહેતી ધારાઓ જોઈ રહ્યા છો એ આ ભાગીરથી, જે ગૌમુખમાંથી નીકળીને ગંગોત્રી ધામ થકી આવી પહોંચી છે. ભગીરથી નદી ગંગોત્રીથી લગભગ 18 કિલોમીટર પહેલા ગૌમુખથી નીકળે છે અને સૂર્યકુંડ થઈને દેવપ્રયાગમાં અલકનંદા સાથે મળે છે. જ્યારે આ બંને ધારાઓ આ પોઈન્ટ પર મળે છે ત્યારે શરૂ થાય છે માં ગંગા. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, બંને નદીઓનો રંગ, વેગ અને સ્વભાવ અલગ છે. આ દ્રશ્ય એટલું અદ્ભુત છે કે શબ્દોમાં વર્ણન ન કરી શકાય. ભગીરથીનું પાણી બિલકુલ બરફ જેવું ઠંડુ છે અને તેનો પ્રવાહ ખૂબ જ તેજ અને શક્તિશાળી છે. હર હર ગંગે. માન્યતાઓ અનુસાર જ્યારે રાજા ભગીરથે મા ગંગાને પૃથ્વી પર ઉતારવા માટે તપસ્યા કરી ત્યારે 33 કરોડ દેવી દેવતાઓ પણ તેમણે પોતાનું નિવાસ દેવપ્રયાગમાં બનાવ્યું. કહેવાય છે કે અહીં બ્રહ્મદેવે 10,000 વર્ષ સુધી ભગવાન વિષ્ણુની આરાધના કરી અને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યો. એ કારણે દેવપ્રયાગને સુદર્શન ક્ષેત્ર અને બ્રહ્મતીર્થ પણ કહેવામાં આવે છે. અને બીજી પૌરાણિક કથાઓ અનુસાર આ સ્થળ પર ઋષિ દેવ શર્માએ ભગવાન વિષ્ણુની કઠોર તપસ્યા કરી હતી અને તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને આ સ્થાનનું નામ ઋષિના નામ પર રાખવામાં આવ્યું દેવપ્રયાગ. દેવપ્રયાગ એક નાનું પરંતુ અતિ સુંદર શહેર છે. તમે આ શહેરને પગપાળા ફરી પણ સફળતાથી જોઈ શકો છો. અહીં બે ઝૂલા પુલ છે, જે દ્વારા તમે ભગીરથી અને અલકનંદા નદી પાર કરી બીજી બાજુ જઈ શકો છો. પુલ પાર કર્યા બાદ સાંકડી ગલીઓમાંથી પસાર થઈ દેવપ્રયાગની માર્કેટ પણ ફરી શકાય છે. અહીં રહેવા માટે નાની હોટેલ્સ, ગેસ્ટ હાઉસ અને ખાવા પીવા માટે ઘણા સારા વિકલ્પ ઉપલબ્ધ છે. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ આભાર. હર હર મહાદેવ, હર હર ગંગે, જય શ્રી રામ.
This video is part of our India trip series, a journey that began all the way from Chicago, USA, and took us across some of the most beautiful and spiritual destinations in India.